રાજકોટ ભાજપના નેતા વિનુ ધવાએ આક્ષેપ લગાવ્યા છે. આક્ષેપ અંગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું નિવેદન સામે આવ્યું. આજી ડેમમાં ગંદકીને લઈને ફરિયાદ ધ્યાનમાં આવી છે. રાજકોટ ભાજપના નેતા વિનુ ધવાએ આરોપ લગાવ્યા. જયમીન ઠાકરે વાત કરી છે. તેમણે કહ્યું છે કે અધિકારીઓને બોલાવીને પ્રજાના કામ કરવા જણાવીશું. અધિકારીઓ કેટલાક કામમાં માનતા નથી, કામ નથી થઈ શકતા, તે અંગે અમે બેસાડીને વાત કરીશું.
અમારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર કોર્પોરેટર છે, એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે. અધિકારીઓને વારંવાર કહે છે, એ સંબંધિત અધિકારીને આજ બપોર પછી જ હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું.
અધિકારીઓ પદાધિકારીઓને માનતા નથી એટલે આ રજૂઆતો અવારનવાર કરવી પડે છે.
ના,
અધિકારી રાજ ચાલે છે કોર્પોરેશનમાં.
બિલકુલ અધિકારી રાજ ન ચાલે. લોકશાહીમાં હંમેશા ચૂંટાયેલો જનપ્રતિનિધિ હોય, પ્રતિનિધિ હોય, એ કાર્યકર્તા હોય છે. અધિકારીએ જે વહીવટી કામ કરવાના આવતા હોય છે, અધિકારી વહીવટી કામ કરતા હોય છે, પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ, ક્યાંક ટેકનિકલ સ્થિતિઓ આવતી હોય છે.